ગંગોત્રી ધામ હું મંદિર પરિસરની અંદર છું માતાજી અમે ત્રણ વાર દર્શન કર્યા વીઆઈપી લાઈન વીઆઈપી ટિકિટ કઢાવીને ગયા હતા બાકી તો ચાર પાંચ કલાક વારો આવે એવું છે જો અહીંયા ભગવાન માતાજીનો પ્રસાદ મળે હનુમાનજી નું મંદિર છે અહીંયા પ્રસાદ મળે છે બરાબર આગળ સ્નાના સ્નાનાગાર છે અને કેન્ટીન છે મંદિરની કેન્ટીન છે જો આ બંદોબસ્ત છે